Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદભાઈ પવાર પર ડભોઈ રોડ પર આવેલા સુલતાનપુરા ગામમાંથી ત્યાંના સ્થાનિકનો ફોન આવ્યો હતો કે એક મગર ખેતરમાં આવી ગયો છે. આ ફોન આવતાની સાથે જ વડોદરા વન વિભાગના અધિકારીને જાણ કરીને સેક્રેટરી યુવરાજસિંહ રાજપૂત સંસ્થાના કાર્યકર્તાઓને લઈને ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં જોતા ખેતરમાં આવેલ એક રૂમની બાજુમાં ચૂલા આગળ એક 4 ફૂટનો મગર જોવા મળ્યો હતો. આ મગર સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને વડોદરા વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
આજ રોજ અમારી સંસ્થાના પ્રેસિડેન્ટ અરવિંદભાઈ પવાર પર સુલતાનપુરા ગામમાંથી ના ત્યાંના સ્થાનિકનો ફોન આવ્યો કે અમારા ખેતરમાં એક મગર આવી ગયો છે. આ કોલ મળતાની સાથે જ અમે વડોદરા વન વિભાગને જાણ કરીને ત્યાં આગળ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્યાં જોતાં અમને ખેતરની અંદર 4.5 ફૂટનો મગર જોવા મળ્યો હતો, જેને અડધો કલાકની ભારે જહેમત બાદ એને રેસ્ક્યુ કરીને વડોદરા વન વિભાગને સોંપવામાં આવેલ છે.